ગૃહ રાજ્યમંત્રી હર્ષવી ના સ્વર્ગસ્થ પિતા ની પ્રાર્થના સભા સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા ગૃહ રાજ્યમંત્રી સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા હતા જ્યાં તેઓએ સદગત ને પુષ્પ વડે શ્રદ્ધાંજલિ અર્પણ કરી શોક સંતપ્ત પરિવારજનો ને સાંત્વના પાઠવી હતી સીએમ ભૂપેન્દ્ર પટેલે ઊંડા શોક ની

પુત્ર હર્ષ સંઘવીપ પુત્રવધુ પ્રાચી સંઘવીપ પૌત્ર આરુષ પૌત્રી નિર્વા તેમજ પુત્રીઓ નેહલ કિંજલ કાજલ અને હેનીબેન સતગતની પ્રાર્થના સભામાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયા સહિત ધારાસભ્યો મહાનુભાવ સ્નેહી પરિજનો શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે